દાઉદી વ્હોરા સમાજના ધર્મગુરુના મિલાદ નિમિત્તે ભાવનગરમાં ભવ્ય જુલુસનું આયોજન. સમાજ અને રાષ્ટ્રપ્રેમના સંદેશ સાથે નજમી મસ્જિદથી નીકળ્યો જુલુસ. દાઉદી વ્હોરા સમાજના બાવનમાં ધર્મગુરુ પદ્મશ્રી ડો. સૈયદના મોહમ્મદ બુરહાનુદ્દીન સાહેબ રહ. તથા તેમના શહેઝાદા વર્તમાન ધર્મગુરુ ડો. સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ તુ. સ. ના પવિત્ર મિલાદ શરીફ નિમિત્તે ભાવનગર દાઉદી વ્હોરા સમાજ દ્વારા ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસનો હેતુ ધર્મગુરુઓ દ્વારા સમાજ અને રાષ્ટ્રહિત માટે કરવામાં આવેલા સેવાકાર્યો તથા માનવતા અને એકતાના સંદેશને લોકસમૂહ સુધી પહોંચાડવાનો હતો. બેનરો, ઘોડા, બગીઓ અને રંગબેરંગી સજાવટથી શોભિત આ જુલુસમાં દાઉદી વ્હોરા સમાજના ભાઈઓ પરંપરાગત વેશભૂષામાં જોડાયા હતા. શહેરના દીવાનપરા સ્થિત નજમી મસ્જિદથી જુલુસનો પ્રારંભ થયો હતો. શહેરના મુખ્ય માર્ગો પરથી વિહાર કરીને જુલુસ પરત નજમી મસ્જિદ ખાતે સમાપન પામ્યો હતો. પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના આગેવાનો ઉપસ્થિત રહી જુલુસનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. પ્રસંગ આનંદમય વાતાવરણમાં ધાર્મિક ભાવનાથી ઓતપ્રોત રહ્યો હતો. રિપોર્ટર ફિરોઝ સેલોત.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. આજે સૈયદના મૌલાના અબુલભાઈ જોહર મોહમ્મદ બુરહાનુદ્દીન મૌલાની એકસો પંદરમી મિલાદ અને અમારા જમાના દાઈ અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન મૌલાની બ્યાસી મિલાદના આ મુબારક ને મોહનના દિવસે મસરત ભર્યા પ્રોગ્રામો થઈ રહ્યા છે. અલગ અલગ ઘણા પ્રોગ્રામો થઈ રહ્યા છે. તેમાં આજે આ સાલગીરાનું પ્રોસેશન જુલુસ અમે ઘણી શાનથી નીકાળ્યું છે અને આ દિવસે અમે આકા મૌલાને મુબારક મુબારક મુબારકનો તોહફો અરજ કરીએ છીએ અને આકા મૌલામાં અરજ કરીએ છીએ કે આકા મૌલા અમારા હકમાં દુઆ કરે કે મુમીનનો બેડો પાર થાય, મુમીન હંમેશા આબાદો શાદ બાકી રહે, મુમીનની હર ઉમ્મીદો તમામ થાય. અમારા હકમાં વારંવાર મૌલા દુઆ કરી રહ્યા છે અને મૌલા અમને એક શીખ કાયમ માટે આપે છે કે જે દેશમાં રહો તેને વફાદાર રહો, તેના કાયદાઓને ફોલો કરો. અમે આકા મૌલાનો જેટલો શુકર કરીએ તેટલો ઓછો છે. આમીન.